Snow Music Studio. Snow Music Studio.
લાલપીર રોજા પાસે પંદર દિવસથી ગટર ભરાણી છે. વાર વાર લખાવા જઈએ છે છતાં કોઈ સાંભળતું નથી.
નહીં ફરીને ખડકી બોલો.
અને નવી ફરીની ખડકીમાં વાર વાર જઈએ છે છતાં કોઈ લખતું નથી ને કોઈ સાંભળતું નથી. તો અમારે હવે આનું શું કરવાનું?
ઘરના આંગણે
ઘરમાં પાણી ભરે છે, ચોકડીમાં પાણી ભરે છે, મહેલામાં ખૂબ ગંદકી થાય છે અને અમારે કરવાનું શું હવે આનું? બોલો, તમે કોઈ સાંભળતા નથી તો તમારી વિનંતી છે કે ગટર સાફ કરનાર માણસ અહીં મોકલો. ચૂંટાઈને આવ્યા બધા ક્યાં ગયા?
વોટ વાળા ક્યાં ગયા? હા, ચૂંટેલા બધા જોવાય નહીં આવતા કે કેટલી તકલીફ છે.
ચૂંટાયેલા બધા ક્યાં ગયા? અત્યારે કોઈ જોવા નથી આવતા, કોઈ સાંભળતું નથી. હવે અમારે કરવાનું શું?
ઘરના આંગણે સંડાસ ભરાઈ જાય, જાજરું ભરાઈ જાય.
પછી મ્યુનિસિપાલિટીમાં આવીને તોડફોડ કરશું, પછી કહેતા નહીં કે બૈરા નુકસાન કરી ગયા.
હા, ચોકડીના અંદર ભરાઈ જાય. આ બીમારીઓ થાય ને ઘરના આંગણે.
હા, અને બીમારી થશે ને તો કુલ ખર્ચો તમારે દેવો પડશે. ચૂંટાયેલા આવ્યા છે એમને બધાને બીમાર પડશું તો.
હા, તો આ બીમારી થશે તો રૂપિયા નથી હા મારા પાસે તો જાશું દવાખાને.
હા, તો પછી
તો આવું કંઈ ચાલતું હશે?
કંઈક તો રસ્તો કરવો જ જોઈએ.
આજકાલ પંદર દાડા થયા, કોઈ સાંભળતું નથી.
તો પછી.
કે અહીંયા લાલપીર બાવાની દરગાહ શરીફ હોવાથી વારે ઘડીએ ગટરનું પાણી ઉભરાય છે, બે બે દિવસે રિપેરિંગ કરીને જાય છે અને તો પણ આ આનું કોઈ સોલ્યુશન આવતું નથી. આના પહેલાં માનની શ્રી એન્જિનિયર સાહેબ આવ્યા હતા, એમણે પ્લાન જોયો. એમના પ્લાન મુજબ બે ચેમ્બર બનાવવાની વાત થઈ હતી. બે ચેમ્બર બનાવવાની ડિસ્ટન્સ થોડું ઘટી જાય છે, સળિયા ઓછા વપરાય છે, વહેલી તકે સાફ થઈ જાય છે ગટર. એનું ડિસ્ટન્સ લાંબુ છે, પણ આ લોકો આનું ધ્યાને લઈ અને થોડું આનું સોલ્યુશન લાવે તો સારી વાત છે. બે ચેમ્બર બનવાથી આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે એમ છે.
એ તો કીધું ને, આ પાણી તો અહીંયા આવે, કુવા સાફ થાય ને.
એ જાજરૂ બાથરૂમ બધાય ભરાઈ ગયા છે અને દોઢ મહિનાથી ઉભરાણી છે. વાસ આવે છે, નકરી રહેવાતું નથી ઘરના અંદર કે નહીં બહાર. ઠેઠ પાણી કાંઈ ના કાંઈ પહોંચે છે, તોય કોઈ આનો નિર્ણય લેતો નથી.
કઈ જગ્યાએ છે?
પીવાનું પાણી બી હાવ ખરાબ આવે છે ગટરનું, ખોજાખાના પાસે.
ખોજાખાના માલીવાડ.
કોઈ આનો નિકાલ કોઈ લાવતું નથી. બધે મ્યુનિસિપાલિટીમાં જઈ આવ્યા તો બધાને મળી આવ્યા, જઈ આવ્યા, તો બી આનો કોઈ નિકાલ જ નથી લાવતું.
ઘરમાં રહેવાતું નથી હવે તો.
આવે છે ને સાફ કરીને જતા રહે છે, પણ કંઈ સાફ થતી નથી. આજ કરશું ને કાલ કરશું ને અને આવતા નથી. બોલો હવે તમે વારો.
નિકાલ લાવવા મહેરબાની.
છેલ્લા દોઢ મહિનાથી આ પ્રશ્ન છે અને આવતા જતા નમાજીઓને ફૂલ તકલીફ પડે છે. મસ્જિદ આગળ બી આ પાણી જાય છે, રોડ ઉપર, આખા રોડ ઉપર પાણી જાય છે. ગરાગી છે નહીં બજારના અંદર, બધા વેપારીઓ ત્રાસી ગયા છે, પણ કશું થતું નથી આનાથી. હવે ધંધા વેપાર કરવા કે ના કરવા એ ખબર પડતી નથી. ગટરના પાણીમાં કોઈ માલ લેવા આવતું નથી. આ પ્રશ્ન ઘણા ટાઈમથી છે અને જે પાણી આવે છે એના અંદર બી ગટરના પાણીની વાસ આવે છે, એટલે પાણી પીવા લાયક નથી. તમે આવીને પી જાઓ એક વખત, પછી તમને ખબર પડે કે કેવું પાણી આવે છે. અમારી એટલી જ રજૂઆત છે, જલ્દી જલ્દી આ પ્રશ્નને સોલ્વ કરે અને અમને આ તકલીફમાંથી કાઢે બસ. માલીવાડ ખોજાખાના પાસેથી આ પાણી જાય છે, છેક ચોકસી બજારમાં પાણી નીકળે છે, મ્યુનિસિપાલિટી સુધી જાય છે આ પાણી.
મ્યુનિસિપાલિટી.